સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન પરદેશ જવા અંગે છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ પરદેશ જવાની ઈચ્છા કરનારને ઘણા પત્રોમાં ઘણા જિજ્ઞાસુઓને આ અંગે શિખામણ આપી છે કે લોભને મંદ કરી આર્યક્ષેત્રમાં વિશેષ વસવું થાય તે હિતકારી જાણી સામાન્ય સલાહ તમે માગી તેથી જણાવી છે. કોઈ પણ કામ કરતા પ્રથમ આત્મિત કેટલું સધાય છે તે પણ વિચાર કર્તવ્ય છે, પછી પૈસા, આબરૂ વગેરે. કહે છે, ફરજ ન પડે ત્યાં સુધી આર્યભૂમિનો કાંઠો તજવા યોગ્ય નથી. ફરજ ન પડે ત્યાં સુધી આર્યભૂમિનો કાંઠો તજવા યોગ્ય નથી. અનાર્યભૂમિમાં સત્સંગનો દુકાળ છે. જાણી જોઈને કેદમાં જનાર જેવી દશા હાથે કરી શા માટે વહોરી લેવી? અનાર્ય દેશમાં જવાનું હોવાથી વિશેષ કાળજી રાખીને સદવર્તન, સદવિચાર અને સત્પુરુષની આજ્ઞામાં વર્તવાનો પુરુષાર્થ કર્તવ્ય છે. પોતાના વિચાર બળ વગર ત્યાં બીજું કોઈ અનાચાર આદિ માર્ગે જતા અટકાવનાર નથી. માટે કુસંગથી બચતા રહેવા અને સત્શાસ્ત્ર વાંચન વિચારમાં બચતો વખત ગાળવા ભલામણ છે જી. પૂજ્ય બ્રહ્મચારીજી આ મુજબ સલાહ આપે છે. પરમ કૃપાળુદેવ અને પૂજ્ય બ્રહ્મચારીજીએ આજીવિકા અર્થે પરદેશ કે વધુ ઉપાધિવાળા ક્ષેત્રે જતા આત્માર્થને બાદ થાય તે અંગે ઠામ ઠામ બોધ કર્યો છે. ફક્ત ભૌતિક સુખની કલ્પનાએ જવાનું થતું હોય તો આ બોધ ફરી ફરી વિચારતા, સત્સંગે, સમાગમે, સત્શાસ્ત્રના આધારે વિચારતા અને પોતાને જ પ્રશ્ન પૂછતા અંતરંગમાંથી જવાબ મળે એમ છે. પોતાનો નિર્ણય બદલી કરી અનંત ભવમાં જે નહોતું મળ્યું તે મળ્યું છે તે સાર્થક કરે એમ જ્ઞાનીઓનો બોધ છે. જ્યાં સુધી ઓછી ઉપાધિવાળા ક્ષેત્રે આજીવિકા ચાલતી હોય ત્યાં સુધી વિશેષ મેળવવાની કલ્પનાએ મુમુક્ષે વધારે ઉપાધિવાળા ક્ષેત્રે જવું ન ઘટે, કેમ કે તેથી ઘણી સદવૃત્તિઓ મોળી પડી જાય છે અથવા વર્ધમાન થતી નથી. વચનામૃત 706 ચોથો બોલ. આપદા કે સંપદા, દેશ ભલો પરદેશ, સંપદ હો તો દેશ ભલો, નહીં તો ભલો પરદેશ. આજીવિકા ચાલે છે, અન્ન અને વસ્ત્ર છે, તો વધુ કમાવા માટે અનાર્ય પ્રદેશમાં ન જવું એમ જ્ઞાનીનો બોધ છે. પૈસા નહીં જીવ પાપ કમાશે અને તેનું ફળ પણ આગામી કાળે, એટલે કે આજ ભવે કે પરભવે સાથે આવશે, ભોગવશે. ભૌતિક સગવડો વધે તે સાથે ધર્મકરણી પણ વધે એવા દાખલા વ્યવહારમાં જોવા મળતા નથી.
ભગવાન મહાવીર પુણીવાળીને આજીવિકા ચલાવનાર પુણ્યાશ્રાવકની સામાયિકનું બળ જણાવતા કહે છે કે તેની એક સામાયિકનું પુણ્ય શ્રેણિક રાજાની નરક ગતિ ટાળી દે એમ છે. એ નગરમાં ઘણા ધનવાન, સંપત્તિવાન જે ધર્મકરણી પણ કરતા હશે તેમાંના કોઈની સામાયિક અંગે ભગવાને ઉલ્લેખ કર્યો નહીં. આ વિચારવા જેવી હકીકત છે. ઉલટ ભૌતિક સુખ સંપત્તિ વધે, લક્ષ્મી અધિકાર વધે, કુટુંબ પરિવાર વધે અને સત્સંગ વિસારે પડે એ બહુ બહુ નજરે પડે છે. પરમ કૃપાળુદેવે નાની વયે લખેલ પુષ્પમાળાના 97મા બોલમાં બોધ્યું છે કે ભલે તારી આજીવિકા જેટલું તું પ્રાપ્ત કરતો, પરંતુ નિરુપાધિમય હોય તો ઉપાધિમય પેલું રાજસુખ ઈચ્છી તારો આજનો દિવસ અપવિત્ર કરીશ નહીં. રાજસુખ ક્યાં, જો હમાલી કરી પણ પરદેશ ઝંખે છે. અજ્ઞાન યોગીપણું જેમને દેહ ધર્યો ત્યારથી જ નહોતું. 10 વર્ષની નાની ઉંમરે જેઓ અવધાન કરતા અને આત્માની અનંત શક્તિઓનો જેને ઉઘાડ થયેલ, તેમણે આ ફક્ત બોધ્યું જ છે એમ નથી, પણ સ્વ આચરણથી સિદ્ધ પણ કરી આપ્યું છે. એ જમાનાની બોમ્બે હાઈકોર્ટના જજ ડૉક્ટર શ્રી ચાર્લ્સ સાર્જન્ટ અને શ્રી પીટરસન સાહેબનું 19 વર્ષની ઉગતી ઉંમરે લંડન જવાનું આમંત્રણ મળતા કહેલ કે જૈન આચાર વિચાર પ્રમાણે ત્યાં રહી ન શકાય, તેથી હું આપનું આમંત્રણ સ્વીકારી શકતો નથી. આ જન્મ જ્ઞાની એવા પણ જે આવા પ્રસંગમાં ચેતીને પગલાં ભરે ત્યાં વિષય આસક્ત જીવને કેટલી સાવધાની રાખવી જોઈએ તે સહજ સમજાય છે. સત્સંગના યોગે, સત્પુરુષના યોગે ફરી ફરીને જ્ઞાનીના વચનો વાગોળતા આ સહજ સમજાય એમ છે. મુંબઈની ખ્યાતનામ વિલ્સન કોલેજમાં પ્રોફેસર સ્કોટના માર્ગદર્શન સાથે મુખ્ય વિષય ઇંગ્લિશ સાથે બીએ થયેલ અને આણંદ જિલ્લાના કલેક્ટર થવાના હતા તેવા પૂજ્ય બ્રહ્મચારીજી તેમને પૂજ્ય પ્રભુજીના સંગે અને પરમ કૃપાળુદેવના વચનના યોગ બળે સત સમજાયું ત્યારે આગળ ઉપર પોતાની અંધાપો આવી ગયેલી આંખના ઈલાજ માટે પણ મુંબઈ જવા ના કહે છે. ના કહેતા બોલ્યા, મારા દુશ્મનને પણ અનાર્ય પ્રદેશમાં જવાનો પ્રસંગ ઊભો ન થાય. મુંબઈ જનાર એક મુમુક્ષુને જણાવ્યું કે અનાર્ય ક્ષેત્ર જેવા મોહમય શહેરમાં રહેવાનું બને તો બહુ વિચારીને ક્ષણ ક્ષણ ગાળવા જેવી છે. આ કાળ વિકરાળ છે, ક્ષેત્ર પણ પ્રતિકૂળ છે અને જીવની સામગ્રીરૂપ દ્રવ્ય પણ તેવું જ હોવાથી ભાવને બળ મળે તેવું ન હોય ત્યાં એક સત્પુરુષની આજ્ઞા અને સત્પુરુષની ભક્તિમાં વૃત્તિ રાખવાની જેવી કાળજી રાખે તો ઘણા કર્મ બંધાતા અટકે અને આત્મહિતમાં વૃત્તિ વળે તેમ બને. ખોરાકની, હવાની, કપડાની જેમ શરીરને જરૂર છે તેમ જીવને પોતાને માટે સત્સંગ, સત્શાસ્ત્ર, સદવિચારરૂપ આહાર, હવા આદિની જરૂર છે. અનાર્ય જેવા ક્ષેત્રે પ્રારબ્ધ બળે જવું થાય તો ત્યાંની કુટેવોથી બચતા રહેવા પ્રયત્ન કર્તવ્ય છે. જી નહીં સાંભળેલા, નહીં જાણેલા એવા પ્રલોભનોમાં પણ સ્મરણ મંત્રનું આરાધન કરતા રહે, પરમ કૃપાળુદેવનું શરણું ન ચૂકવું એટલી શિખામણ લક્ષ્યમાં રહેશે તો વજ્રના બખ્તર કરતાં વિશેષ આત્મરક્ષાનું કારણ થશે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. કામધંધામાંથી પરવારી વાંચન, ભક્તિ, સ્મરણ મંત્ર વગેરે ધર્મ કાર્યમાં જોડાઈ જવું, નાટક, સિનેમા, શેરબજાર કે કુદૃષ્ટિના પ્રસંગોથી ચેતતા રહેવું એમ બોધે છે. આગળ કહે છે, જો લહેરમાં ચડી ગયા તો પછી ધર્મને માર્ગે વળવું આ કાળમાં મુશ્કેલ છે. માટે પૈસા કમાતા જિંદગી બરબાદ ન થઈ જાય તે એવા શહેરમાં સાચવવાની જરૂર છે. લોક પ્રવાહમાં તણાવવાને બદલે સત્પુરુષના વચનોમાં વિશેષ વૃત્તિ રહે તેમ વર્તાશે તો પરમપુરુષનું યોગ બળ આત્મહિતમાં પ્રેરશે જી. મુમુક્ષતામાં વૃદ્ધિ થાય અને સત્સંગ પ્રત્યે પ્રેમ વધે તેમ વર્તવા ભલામણ છે. કાલની કોને ખબર છે? આજે બને તેટલું ધર્મ કર્તવ્ય અપ્રમત્તપણે કરી લેવા યોગ્ય છે. પૂજ્ય બ્રહ્મચારીજી મુંબઈ જનારને આટલું ચેતવે છે તો પરદેશ જનારને કેટલું જોખમ છે તે સહેજે સમજાય તેવું છે. જુગાર, દારૂ, માંસ, મોટી ચોરી, વેશ્યા, પરસ્ત્રી સંગ, શિકાર અને પરસ્ત્રીગમન એ સાત વ્યસનના ત્યાગના વ્રતોનો દ્રઢ નિશ્ચય રાખી ભૂલ ન આવવા દેવી તથા તેવા વ્યસનવાળાની સોબત પણ ન કરવી, કારણ કે તે કુસંગ છે. વિઘ્ન કરે તેવી સોબત, વાંચન કે વાતચીતનો ઓછો પરિચય રાખો. સદાચાર એ ધર્મનો પાયો છે, તેથી કદાચ પરદેશમાં રહેવું પણ થાય તો ત્યાં સુધી એક પણ દિવસ નિત્યક્રમ નિયમ ન ચૂકાય એ લક્ષ્ય રાખો. દિવસે ન બને તો રાત્રે, રાત્રે ન બને તો દિવસે, પણ એક વખત તો 3 પાઠ એટલે 20 દોહા, યમ, નિયમ અને ક્ષમાપનાનો પાઠ અને સ્મરણ મંત્રની માળા એટલે સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રની માળા જરૂર કર્તવ્ય છે. જે દિવસે નિત્ય નિયમ સવારે, બપોરે કે સાંજે પણ ન બને તે દિવસે ઊંઘવાનો મને હક નથી એમ માનવું એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. ફરવા જઈએ તો પણ બનતા સુધી એકલા જ જવું એમ બોધે છે અને મુખપાઠ કર્યું હોય તે બોલતા જવું, જે કંઈ ગોખવાનું હોય તે ગોખતા ગોખતા ફરવું, કંઈ નહીં તો સ્મરણ મંત્ર કર્યા કરવું. પણ સિનેમા, નાટક, પાર્ટી કે ક્લબ વગેરેમાં નવરા માણસોની પેઠે ખોટી થવું નહીં. તે બધા પાપબંધના કારણો છે. જીવને સહેજે લપસવાનું કારણ બની આવે છે. અનાર્ય દેશમાં વિશેષ બળ અને વિશેષ જાગૃતિ રાખવી ઘટે છે અને જો કાળજી ન રાખે ને પ્રમાદમાં ગાફલ રહે તો આ મનુષ્ય ભવ, ઉત્તમ કુળ, યુવાવસ્થા અને સત્સંગનો યોગ મળ્યો છે તે મળેલો યોગ લૂંટાઈ જવા જેવું બને. માટે ખરાબ નિમિત્તો ત્યાગી સારા નિમિત્તમાં રહેવાનું કરવું એમ અહીં બોધે છે. લખે છે, પરદેશનો મોહ ઘણાને રોગરૂપ, દરિદ્રતારૂપ, વ્યસનની આપત્તિરૂપ નીવડ્યો છે. તેમ છતાં તેવું જ પ્રારબ્ધ બાંધેલું હોય અને અનાર્ય પ્રદેશનો મોહ ન છૂટે તેમ હોય તો બહુ બહુ સંભાળપૂર્વક આત્મહિતને વિઘ્ન કરે તેવી પરિસ્થિતિમાં હું મુકાયો છું એમ નિર્ણય રાખી તે વાતાવરણમાંથી જલ્દીમાં જલ્દી છૂટાય તેવું મારે કર્તવ્ય છે એવી ભાવનાપૂર્વક ન છૂટકે રહેવું ઘટે છે.
ગાંધીજી જ્યારે પરદેશ હતા ત્યારે પરમ કૃપાળુદેવે તેમને વચનામૃત 717માં બોધ્યું છે કે દયાની લાગણી વિશેષ રહેવા દેવી હોય તો જ્યાં હિંસાના સ્થાનકો છે તથા તેવા પદાર્થો લેવાઈ દેવાય છે ત્યાં રહેવાનો તથા જવા આવવાનો પ્રસંગ ન થવા દેવો જોઈએ. ગાંધીજીએ પોતે જ લખ્યું છે, જો રાયચંદભાઈ કવિ ન મળ્યા હોત તો હું મોહમ્મદ કે માઇકલ તરીકે હિન્દુસ્તાનમાં પાછો ફર્યો હોત. આમ ગાંધીજી જેવાને અનાર્ય પ્રદેશમાં આર્ય આચાર વિચાર ટકાવી રાખવા પરમ કૃપાળુદેવ જેવાનો ટેકો લેવો પડ્યો તો સામાન્ય જીવને કેટ કેટલું ચેતવાનું છે તે વિચારતા સહજ જ સમજી શકાય એમ છે. અને આ કાળે આવા દેશકાળમાં જીવ કોનો ટેકો લેશે? નાની ઉંમરમાં ધર્મના સંસ્કારો મળ્યા છે તે તો ભૂતકાળમાં પુણ્ય ઉદયથી શુભ સંસ્કારોની કરેલી કમાણી છે. તેમ ધર્મના કાર્ય કરવા પડ્યા મેલી તેને ધકેલ્યા કરી વિસારી દેવાથી શુભ સંસ્કારો હવે લાંબી મુદત ચાલશે નહીં અને અશાંતિ, ભય, તૃષ્ણા, વેદના વગેરેના દુઃખો સિવાય કંઈ બાકી રહેશે નહીં. ભાવના સહિત સૂચના કરું છું તે લક્ષ્યમાં લેશોજી એમ અહીં બોધે છે. અનાર્ય ક્ષેત્રના સહજ સ્વભાવે સ્વચ્છંદી અને મોહના વાતાવરણથી દૂર રહેવા સ્મરણ મંત્ર કરતા રહેવાની ખાસ જરૂર છે એમ પણ બોધે છે. તો પ્રશ્ન ઉઠે કે પરદેશ પ્રવાસ કરવો કે ન જ કરવો? પરદેશ જવાનું નિમિત્ત શું છે એ વિચારતા આગળ કંઈક રસ્તો સૂઝે એમ છે. ફરવા જવું છે, કમાવા જવું છે કે સગાને મળવા જવું છે કે ધર્મ ફેલાવવા અર્થે જવું છે, કયા કારણથી પરદેશ જવું છે? જેનું પરિણામ આત્માર્થ ન હોય તો તે પ્રથમથી જ છોડી દીધે જ છૂટકો છે. પરદેશ કમાવા જવા વિચાર છે તો જીવ પાપ કમાશે અને અધોગતિ નોતરશે એ વિચારવા જ્ઞાનીનો ઠામ ઠામ બોધ છે. પરદેશમાં એવા ખાધા ખોરાકીના સામાન્ય લાગતા નિયમોથી પણ વિમુખ રહેવાનું અને દયાની લાગણી બુટી થઈ જતા વાર ન લાગે તેવું બને છે. ધીરે ધીરે જીવના પરિણામ નિર્ધંસ થઈ જાય છે. મહત્તા મેળવવાની ઈચ્છાએ પરદેશ જવા ઈચ્છે તો લક્ષ્મી, અધિકાર, કુટુંબ અને પરિવાર વધારી જીવ મહત્તા મેળવવા ઈચ્છે છે, પણ એ બધું વધતા સંસાર વધશે અને નર દેહને હારવાનું બનશે. જેટલા પૌદ્ગલિક મોટાઈ માને તેટલા હલકા સંભવે એમ વચનામૃત 85માં પરમ કૃપાળુદેવે બોધ્યું છે. ઘેરથી દૂર ખાવા પીવાના નિયમો, રીતિ રિવાજો છોડી સદાચારને નેવે મૂકી જીવ અજાણ્યા પ્રદેશમાં અજાણ્યા માણસો સાથે વસવાનું કરે છે અને સદાચારથી પણ વિમુખ થાય છે. સામાન્ય સદાચાર પણ જીવ નેવે મૂકે છે. જીવને અધ્યાત્મમાં આગળ વધવા તો અસંગ થવાનો બોધ છે, ત્યાં દોસ્તી કે ઓળખાણ વધારવાની વાત જ ક્યાં? અને એમ હોય તે મુમુક્ષતા જ કઈ રીતે સંભવે? વચનામૃત 572માં બોધ્યું છે કે મને બાદ ન થાય એ તો બફમ છે. જ્ઞાની પુરુષના આશ્રયમાં વિરોધ કરનારા પંચ વિષય આદિ દોષો છે.
તે દોષ થવાના સાધનથી જેમ બને તેમ દૂર રહેવું અને પ્રાપ્ત સાધનમાં પણ ઉદાસીનતા રાખવી એમ કૃપાળુદેવે અહીં બોધ્યું છે. લખે છે, મને આ પ્રવૃત્તિથી તેવો વિશેષ બાદ નહીં થાય, હું અનુક્રમે તેને છોડીશ અને કરતા જાગ્રત રહીશ. એ આદિ ભ્રાંત દશા તે દોષ કરે છે, જેથી તે દોષનો સંબંધ જીવ છોડતો નથી અથવા તે દોષ વધે છે તેનો લક્ષ પણ તેને આવી શકતો નથી. એ વિરોધી સાધનો બે પ્રકારથી ત્યાગી શકાય. એક તે સાધનના પ્રસંગની નિવૃત્તિ અને બીજો પ્રકાર વિચારથી કરી તેનું તુચ્છપણું સમજાવવું. તે વિચારથી કરીને તુચ્છપણું સમજાવવા માટે પ્રથમ તે પંચવિષય આદિના સાધનની નિવૃત્તિ જ કરવી એમ જ્ઞાનીએ બોધ કર્યો છે. વચનામૃત 5માં 68મા બોલમાં કૃપાળુદેવે બોધ્યું છે કે જે બાહ્ય મિત્રો પૌદ્ગલિક વાતો અને પરવસ્તુનો સંગ કરાવે તેઓને ત્વરાથી તજાય તો તજો, આસક્ત થશો નહીં. તેઓને પણ જાણતા હો તેમાંનો બોધ આપો. કમાવા માટે નહીં અને ખાલી ફરવા માટે જવું હોય તો ફરવા જતાં એ વિચારવું કે જીવ 14 રાજલોકમાં બધે જ અનંતવાર ફરી આવ્યો છે. પરમ કૃપાળુદેવે મોક્ષમાળાના ત્રીજા પાઠ કર્મના ચમત્કારમાં કહ્યું છે તેમ આ જગતની ચિત્ર વિચિત્રતા જોતા અને તેનો ઊંડો વિચાર કરતા પરભવની શ્રદ્ધા દ્રઢ થાય તેવું છે. આખા જગતની વિચિત્રતા ભિન્ન ભિન્ન પ્રકારે જોતા તેમ સાથી થયું પોતાના બાંધેલા શુભ અશુભ કર્મ વડે. કર્મ વડે આખો સંસાર ભમવો પડે છે. જીવને પરદેશ ફરવું છે અને આનંદ લેવો છે, પણ સુખ તો અંતરમાં છે, એ બહાર શોધવાથી ન જ મળે. ક્વચિત આભાસ થાય, પણ જીવ જડમાં સુખ શોધે છે. શોધે સુખ હીન વસ્તુમાં, જડમાં નહીં જડનાર. આમ સાથી થયું સુખ વસે આત્મા વિશે, તેનો નહીં નિર્ધાર. તેથી કરીને પરમ કૃપાળુદેવે કહ્યું છે કે અભેદ દશા આવ્યા વિના જે પ્રાણી આ જગતની રચના જોવા ઈચ્છે છે તે બંધાય છે. વચનામૃત 214. જોતા ઝેર છે અને પગ મૂકતા પાપ છે, પણ સ્વચ્છંદ અને પ્રતિબંધથી જીવ રઝળતા થાક્યો નથી. આ જીવ ઉત્સર્પિણી અને અવસર્પિણીના બધા સમયે મેરુના પેટાળથી લઈને નવમા ગ્રૈવ્યક સુધીના સર્વ પ્રદેશે સ્થાને એકેન્દ્રથી લઈ પંચેન્દ્રિય યોનિમાં ઉત્કૃષ્ટ શુભ અને ઉત્કૃષ્ટ અશુભ અને મિશ્ર અધ્યવસાયે અનંત અનંતવાર જન્મ્યો, અનંત અનંતવાર મર્યો અને અનંત અનંતવાર ફરી જન્મ્યો છે. હવે ક્યાં ફરવાનું બાકી રહ્યું છે? શું જોવા કરવાનું બાકી છે? પણ સમજાવણી ઉપકાર શું? સમજ પીછે સબ સરળ હે, એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. આફ્રિકા સફારીમાં શું ફરવું કે જોવાનું બાકી છે? ત્યાં તો વાઘસિંહ રૂપે પોતે હતો જ. આખો જન્મારો ત્યાં જ કાઢ્યો હતો. મિસિસિપી નદીમાં અને નાયગ્રા ફોલમાં શું જોવું છે? ત્યાં માછલા અને મગર રૂપે પોતે હતો જ. પણ હજુ તો ફરવા જવાનું બાકી છે. જ્યાં જ્યાં આ જીવને રતિ અરતિ થાય, રાગદ્વેષ થાય, એટલે ફરી ત્યાં જન્મવું પડે. ફરી મનુષ્યનો અવતાર મળે એ નક્કી નહીં. એવી કઈ જગ્યા છે જે આ પહેલાં ન સ્પર્શી હોય, માત્ર યાદ નથી અને જ્ઞાની કહે તે મનાતું નથી.
ધર્મને નામે જીવને પરદેશ જવાનું બને તો? મૂળમાં ધર્મ મૂકી દીધો ત્યાં એ વિચારવું રહ્યું કે ભગવાન મહાવીર જે ત્રણ જ્ઞાનના ધારક તો જન્મથી જ અને સંયમ અંગીકાર કરતા તેઓને મનઃપર્યવ જ્ઞાન પ્રગટ્યું. તેઓ પણ 12.5 વર્ષ મૌન સેવે છે અને પૂર્ણ જ્ઞાન પ્રગટ્યા બાદ ઉપદેશકપણું પ્રવર્તાવે છે. તો આ જીવ બીજા જીવોને શું ઉપદેશ આપવાનો? આ અંગે પરમ કૃપાળુદેવે ગહન અને માર્મિક બોધ વચનામૃત 500માં, 518માં અને 620માં આપ્યો છે. અને તેને આધારે એ વિચાર ઉદ્ભવે એમ છે કે ધર્મ ફેલાવા જતાં એ વિચારવાનું કે પોતે ત્યાં જઈને ધર્મ મૂકી તો નહીં આવે. પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે સંવત 1956ના ચૈત્ર માસમાં ધરમપુર ક્ષેત્રે રણછોડભાઈ ધારસીભાઈને ત્યાં એક મહિનો રોકાયેલા. સ્મશાન તરફ નિવૃત્તિ અર્થે નીકળ્યા તે કેળને નવા પલ્લવ આવેલા, તે પવનની લહેરથી ફરફર થઈ રહેલા હતા. તે તરફ રણછોડભાઈએ પરમ કૃપાળુદેવનું ધ્યાન દોર્યું. પરમ કૃપાળુદેવ બોલ્યા કે મન તેમાં બહુ આકર્ષાશે તો ત્યાં ઉપજીવ થશે. આ તો માત્ર આટલો ઉપયોગી આવો દઢ, તો જીવ રાચી માચીને દ્રઢ સંકલ્પે પરદેશ ગમન કરે, દુનિયા જોવા પરદેશ જોવા ઝૂરે, આર્ત ધ્યાન કરી, હઠ કરી, ગમે તે ભોગે વ્યવહારમાં આગુ પાછું કરી, ધમપછાડા કરી દેશ પરદેશમાં ફરવા ધારે તો તેનું ફળ કેવું આવે તે સહજ સમજાય એવું છે. પરમ કૃપાળુદેવે બોધ્યું છે જે સિદ્ધાંત રૂપ છે, જ્યાં સુધી ઓછી ઉપાધિવાળા ક્ષેત્રે આજીવિકા ચાલતી હોય ત્યાં સુધી વિશેષ મેળવવાની કલ્પનાએ મુમુક્ષુએ વધારે ઉપાધિવાળા ક્ષેત્રે જવું ન ઘટે. કેમ કે તેથી ઘણી સદવૃત્તિઓ મોડી પડી જાય છે અથવા વર્ધમાન થતી જ નથી. ફરજ ન પડે ત્યાં સુધી આર્યભૂમિનો કાંઠો તજવા યોગ્ય નથી. ભૌતિક સગવડો વધે તે સાથે ધર્મકરણી પણ વધે એવા દાખલા વ્યવહારમાં જોવા મળતા નથી. પરમ કૃપાળુદેવે નાની વયે લખેલ પુષ્પમાળાના 97મા બોલમાં બોધ્યું કે ભલે તારી આજીવિકા જેટલું તું પ્રાપ્ત કરતો, પરંતુ નિરુપાધિમય હોય તો ઉપાધિમય પેલું રાજસુખ ઈચ્છી તારો આજનો દિવસ અપવિત્ર કરીશ નહીં. રાજસુખ ક્યાં, જો હમાલી કરીને પણ પરદેશ ઝંખે છે. પૂર્વે પાપ કર્યા હોય તે અનાર્ય દેશમાં જાય. એક ભાઈનો બનેલો પ્રસંગ છે. આ ભાઈ કહે છે, ભણીને નોકરીએ લાગ્યા. સગા સંબંધીઓએ આફ્રિકા, જામ્બિયા જવાની પરમિટ મોકલી. ઘરના બધા ખુશ થયા કે ભાગ્ય ખુલ્યું, પરદેશ જઈને હવે ભાઈ ખૂબ કમાશે અને સુખી થશે. આ ભાઈને વિચાર આવ્યો કે પૂજ્ય બ્રહ્મચારીજીને પૂછી જો. ગયા ત્યાં તો તેમની પાસે ઘણા મુમુક્ષો બેઠેલા હતા અને ધર્મની વાત ચાલતી હતી. પૂછાય કેમ? પોતાના પૂછ્યા પહેલાં જ બોધમાં જ બ્રહ્મચારીજીએ જણાવ્યું કે જેમણે પૂર્વે પાપ કર્યા હોય તે અનાર્ય દેશમાં જાય. આ ભાઈ તો હેપતાઈ ગયા, વિચાર કરતા થઈ ગયા. લોકો પરદેશ જવા માટે આકાશ પાતાળ એક કરે છે, ઝૂરે છે, ત્યારે આ તો કંઈ જુદી જ વાત. તે વખત પૂરતું આ ભાઈએ પરદેશ જવાનું માંડી વાળ્યું. બીજા ત્રણ મિત્રો તો ગયા. તેમનો પત્ર આવ્યો કે અહીં તો વેઠ કરવી પડે છે, હવે પસ્તાવાનું થાય છે.
ત્યારબાદ વ્યવહારિક લગ્ન પ્રસંગે તેમજ જોવા ફરવાના નિમિત્તે પરદેશ જવાના આ ભાઈને નિમિત્તો ઊભા થયા, પણ હવે તે નહીં તે નહીં જ આ ભાઈએ કબૂલ કર્યું. આ બધો પ્રતાપ પરમ પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીના ઉપર જણાવેલા બોધ વાક્યનો છે કે પૂર્વે પાપ કર્યા હોય તે અનાર્ય દેશમાં જાય. સત્પુરુષનું યોગ બળ, જગતનું કલ્યાણ કરો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.